રામ બધાને સ્વાગત છે આજનો આપણા નવા વ્લોગમાં. તો આજે આપણે ફરી પાછી બસોવાળી સાંધા સાડી લઈને આવી ગયા છીએ. તો જે પણ સાડી લેવી હોય, હું પાલવ બ્લાઉઝ બતાવતી જઈશ. આ સાડી મહેંદી કલરની છે, જેમાં ઝીણી ઝીણી ટીપકી આવશે અને અહીંયા પણ આમ પટ્ટીમાં સાડીમાં ચમક આવશે ને પ્રિન્ટેડ સાડી છે. કોઈ આ ઉપર ડિઝાઇન ને બધું પ્રિન્ટેડ જ છે. જો મહેંદી કલરની જે બાંધણી જેવી ઝીણી ઝીણી આપણે ડિઝાઇન છે. આપણે એનું બ્લાઉઝ છે. કોઈ પણ સાડી લ્યો, બસો રૂપિયા જ ભાવ છે. તમારે એક સાડી જોતી હશે તો પણ મળી જશે, કુરિયર ચાર્જ તમારી ઉપર હશે. ને આજના વ્લોગની જે આ બસોવાળી જે સાડી આપણે તમને બતાવીએ ને, એ તમારે એક ચાર્જમાં ત્રણ સાડી આરામથી આવી જશે. કેમ કે અમુક સાડીનો વજન વધારે હોય એટલે બે આવતી હોય. તો આજના વ્લોગની ત્રણ સાડી તમને આરામથી મળી જશે. આપણે આ પણ એકદમ મસ્ત ઝેરી લીલા કલરમાં ફ્લાવરમાં છે. આખી સાડીમાં ફ્લાવર પ્રિન્ટ છે. બધી જ સાડી આજની ફ્લાવર પ્રિન્ટમાં છે. ફ્લાવર પ્રિન્ટને ઘણી બધી વેરાયટીમાં છે, પણ પ્રિન્ટેડ સાડી છે ને એનું બ્લાઉઝ પ્લેન આવશે. સાડીમાંથી જ જાર્યું ને ઝેરી લીલો બોર્ડર પટ્ટો છે. બસોવાળી જ છે. જેટલી સાડી બતાવું ને એટલી બસોવાળી. આગળ પણ આપણે તમને બસોવાળી સાડીના ઘણા બધા બ્લોગ બતાવેલા છે. એમાં થોડો ઘણો સ્ટોક પડ્યો હોય છે. પટોરા ડિઝાઇનમાં રાણી ગુલાબી કલર છે, જેમાં હાથી એવું આવશે. નીચે પણ આમ પટોરા ટાઈપમાં ડિઝાઇન આવશે. એકદમ ગુલાબી કલર છે. હું તો તમને બ્લાઉઝ પાલવ જે હશે ને એ બતાવતી જ જઈશ. તો આમાં પાલવ છે અને બ્લાઉઝ નથી. કોઈ પણ કોન્ટ્રાક્ટ આ રીતના આવશે. કોઈ પણ કોન્ટ્રાક્ટ મેચિંગ પહેરતા હોય તો એને માટે હાઈ ક્લાસ છે. પછી આ સાડી સાંધો કરેલી કમ્પ્લીટ છે, એટલે આનો ભાવ અઢીસો રૂપિયા છે. છેડા પણ ઓટેલા છે ને સાંધો પણ કરેલો છે, એટલે આનો ભાવ અઢીસો રૂપિયા છે. આખી સાડી ઓફ વ્હાઇટ ક્રીમ ઉપર આવશે, ફ્લાવર આવશે ને બદામી કલરનો બોર્ડર પટ્ટો આવશે. પાલવ બ્લાઉઝ બધું ડાયરેક્ટ સાડી સીધી પહેરવાની જ. હું તમને સાંધો પણ બતાવી દઉં. જો આ રહ્યો. એનો એવું છે કે એનો છે ને સાંધો હામો આવે એટલે, પણ છતાં પણ જો કોઈને પણ જોતી હોય તો લઈ લેજો. એનો સાંધો સીધો હામો જ આવે. આમ સાડી બહુ મોટી છે તો પાલવ કટ કરીને પણ સાડી પહેરી શકો. બસો ને અઢીસો ડબલ વેરાયટીનો ભાવ છે આજે.
આગળના ભાવમાં આપણે એક એક વેરાયટીનો સેલ કર્યો હોય ને એટલે મિક્સમાં બધું પછી બ્લોગમાં આપણે બતાવીએ. આ પણ એકદમ ગુલાબી કલરની છે, જેમાં પાંદડા છે, જે આપણે કાપડમાં પટ્ટી આવે જેની આપણે બહુ જ એટલે બહુ જ ડિમાન્ડ છે. આપણે પાર્સલ ફરી પાછું પણ આ જ કાપડમાં ને આ જ વેરાયટીમાં મંગાવેલું છે, પણ હજી પાર્સલ ઘરે પૂગ્યું નથી. આપણે એનું બ્લાઉઝ છે પ્લેન. આખી સાડી પાલવ નહીં આવે, આખી સાડી એ જ રીતના છે, સાંધો સાડી આવશે. લાઇટ કલર, ડાર્ક કલર, બધા એટલે બધા કલર છે. સાંધો સામો આવે છે એટલે મેં એ સાડીનો અઢીસો રૂપિયા ભાવ કીધો, પણ એમાં બધું કરેલું છે એટલે વીસ રૂપિયા આપણે સાંધાના અને વીસ રૂપિયા છેડા ઓટવાના, ચાલીસ તો એ જ થઈ ગયા. આપણે આપણે એકદમ મસ્ત પાંદડાની ડિઝાઇનમાં પત્તાવાળી લવંડર કલરની ઇંગ્લિશ કલરમાં સાડી છે. આમાં પણ આપણે બ્લાઉઝ નથી. આમ પણ કાપડ પણ એકદમ સરસ આવે, એકય સાડીનું કાપડ નબળું નહીં આવે, એકદમ લચકો હોય. આનો પણ ભાવ બસો રૂપિયા જ છે. ઇંગ્લિશ કલરમાં બ્લાઉઝ આવશે અને આ રીતના વેરાયટી છે એકદમ લાઇટ કલરમાં, જે પણ ઇંગ્લિશ કલરના બહેનો જે શોખીન હોય એના માટે. જે દોઢસોવાળી, પાંચસોમાં ત્રણવાળી, એમાં પણ આપણી આગળ સાડી પડી જ છે. તો આગળ જે નવા સબસ્ક્રાઈબર હોય અત્યારે ક્યાંયથી ચેનલ જોતા, એ મારી ચેનલમાં નીચે બ્લુ પટ્ટી છે ને એમાં ક્લિક કરશો ને એટલે તમારે મારી આખી આખી ચેનલ ખુલી જાહે. આ પણ એકદમ મસ્ત પોપટી કલર છે, એમાં પણ ફ્લાવર છે, ફ્લાવર ને ગાળા બોર્ડર ને એ બધાની તો બહુ સાડીની ડિમાન્ડ જ હંમેશા માટે હોય જ છે. તો આપણે આ પણ પાલવ નથી, એકય સાડીમાં પાલવ નથી, આપણે એનું બ્લાઉઝ છે. જે પણ વેરાયટીમાં પાલવ આવતા રહે એ હું તમને બતાવતી જઈશ. આ પીસ અઢીસોવાળું છે, મહેંદી કલર, ઘાટો ઝેરી લીલો કલર છે, એમાં પણ અહીંયા કાપડમાં જ પટ્ટી આવશે અને આમાં બ્લાઉઝ નથી. એમાં બ્લાઉઝ મને આખું બીજું જ નીકળ્યું એટલે મેં અત્યારે બ્લોગમાં બ્લાઉઝ નથી લીધું. બ્લાઉઝ વાળી બાંધણીની ને એવી વેરાયટીમાં તો બ્લાઉઝ વગરની સાડી પણ હોય, પણ એનું કાપડ બધીનું એકદમ મસ્ત હોય. આખે આખો પૂરેપૂરો બ્લોગ જોઈને પછી ઓર્ડર બુક કરજો. આ પણ ફ્લાવર પ્રિન્ટ વેલના પાંદડાવાળી ઝેરી લીલો કલર છે ને આપણે એનું બ્લાઉઝ છે.
આ આ કોઈ પણ અન્ય તમે ક્યાંય પણ આ સાડી લેવા જાઓ ને તો તમને હોલસેલ ભાવે પણ આ સાડી બસો બસોમાં જ મળે, જે આપણે રિટેલમાં વેચીએ. આ છે ને આ રીતના પાંદડાની વેલ આવશે, પર્પલ કલર છે ને, આમાં ચાર કલર છે ને, જે ચારે ચાર આપણે બસો રૂપિયા જ છે. આમાં કોઈમાં પાલવ નહીં આવે ને બધી જ સાડીમાં બ્લાઉઝ આ રીતના આવશે. તો હું આના તમને ચારે ચાર કલર બતાવી દઉં. બ્લાઉઝમાં જો ટપકી આવશે, પછી ક્રીમ કલર આવશે, એમાં પણ જો આ રીતના ટીપકી આવશે, પછી મહેંદી કલર અને બ્લુ કલર પણ છે. પણ પાંદડાની વેલ આવશે, ફૂલની વેલ આવે, ડાળો આવે. ચારે ચાર સાડી અલગ અલગ વેરાયટીમાં છે, ચાર કલર છે. ને જે નીચેની સાડી છે ને હાવ આપણે આ સાડી હાવ નીચે, એમાં પણ ડાળવાળી સાડી છે, એમાં પાંદડા છે એમ, ને આ પણ ફૂલવાળી સાડી છે. તો નીચે આપેલા વોટ્સએપ નંબરમાં ફટાફટ સ્ક્રીનશોટ લ્યો. બધી જ સાડી ચારે ચાર પાલવ વગરની છે, બ્લાઉઝ બધી સાડીમાં ને સાડી ફૂલ મોટી છે. તો નીચે આપેલા નંબર મારા વોટ્સએપ નંબર છે, ત્યાંથી મેસેજ કરી સ્ક્રીનશોટ પાડીને સીધો મોકલી દો. જો સ્ક્રીનશોટ લેતા ન આવડતો હોય તો સાડી ગણી અને કહેજો, એટલે આપણને સાડીની ખબર પડી જશે. તો ચેનલમાં બન્યા રહેજો, દરરોજ નવી નવી વેરાયટીમાં સાડીના વ્લોગ આવે. તો આપણે મહિનામાં ચારથી પાંચ વાર તો પાર્સલ આવે છે. તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા વ્લોગમાં.